સુરતમાં માસૂમ બાળાઓ સાથે છેડતીના વધી રહેલા કિસ્સાઓ વચ્ચે ગાર્ડનમાં રમતી સાત વર્ષની બાળાને અડપલા કરનાર લોકોએ પકડી પાડી મેથી પાક આપી પોલીસને સોંપ્યો હતો. અડાજણ વિસ્તારમાં એક ગાર્ડનમાં રમી રહેલા સાત વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરનાર એક વીસ વર્ષીય યુવકે લોકોએ ઝડપી પાડ્યો. બાળકીને તેની માતાને જાણ કરાતા આ ઘટના પ્રકાશમાં આવી હતી. લોકોએ આરોપીને મેથીપાક ચખાડી અડાજણ પોલીસને હવાલે કર્યો હતો. પોલીસે યુવક સામે છેડતીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એક નાગરિકે ફરિયાદ આપેલી કે અડાજણ જીવન વિકાસ ટ્રસ્ટ ખાતે તેઓના સમાજનું સંમેલન હતું, જેમાં એક માતા પોતાની પુત્રી સાત વર્ષની હતી તેની સાથે લઈને ગયેલા હતા. બાળકો રમતા હતા તે દરમિયાન ત્યાં જિગ્નેશ જયંતિભાઈ રાઠોડ નામનો એક યુવક ત્યાં પહોંચી ગયો હતો અને એ બાળકીને તું અહીંયા છુપાઈ જા અને કોઈ શોધી નહીં શકશે એમ કહી નજીક ખેંચી ગઈ, એની સાથે શારીરિક અડપલા કરેલા, જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે પોક્સો હેઠળ અને આ કામે આરોપી જિગ્નેશ રાઠોડને પણ અટક કરી લેવામાં આવેલ છે.
જિગ્નેશ છે એ કયા વ્યવસાય?
જિગ્નેશ રાઠોડ છે એ શ્રમજીવી છે, એ મજૂરી કામ કરે છે.